નાથપંથની દીક્ષા પદ્ધતિ એ અત્યંત ગુપ્ત અને તાંત્રિક રીતની સાધના છે, જેમાં શિષ્યને માત્ર યોગશાસ્ત્ર નહીં, પણ જીવંત તત્વ અનુભૂતિ માટે તૈયાર કરવામાં આવે છે. ચાલો આપણે નાથપંથની દીક્ષા પદ્ધતિ પ્રારંભથી અંતઃદીક્ષા સુધી સમજીએ. 1. શિષ્યની તૈયારી, અંતઃકરણની શુદ્ધિ. દીક્ષા આપવા પહેલા ગુરુ શિષ્યની આંતરિક તૈયારી કેવી હે તે જુએ છે. શું એ ખરો શોધનાર છે કે ખાલી જિજ્ઞાસુ હે? શું એમાં અહંકાર છે કે નથી? શું એ સત્યના માર્ગે ચાલવા તૈયાર છે? અંતઃકરણ શુદ્ધિ એટલે ઇન્દ્રિયોની શાંતિ, વૃત્તિઓની શુદ્ધિ અને ગુરુ પ્રતિ શ્રદ્ધા. આ બધી તૈયારીઓની સાથે દીક્ષા આપવાનું નક્કી થાય છે. 2. મૌન દીક્ષા અથવા મંત્ર દીક્ષા. આપણે સાધારણ પંથોમાં મંત્ર દીક્ષા જોઈ છે, પણ નાથપંથમાં ઘણા વખત દીક્ષા મૌન રૂપે થાય છે. ગુરુ શિષ્યના મસ્તક પર હાથ રાખે છે અને શૂન્યથી તત્વપ્રવાહ આપે છે. મંત્ર દીક્ષા હોય તો તે પણ ગુપ્ત અખંડ મંત્ર હોય છે, તે તત્વને જાગૃત કરી શકે હે. ગુરુ એક એવો મંત્ર આપે હે જે શિષ્યના પોતાના માટે હોય છે. તે મંત્ર બીજા કોઈને જાહેરમાં સંભળાવી શકાતો નથી. 3. ત્રિપથા, ત્રિદારી દીક્ષા. નાથપંથમાં શિષ્યને ત્રણ તત્વમાં સ્થિત કરાવવા માટે ત્રિદારી દીક્ષા આપવામાં આવે છે. જ્ઞાન દીક્ષા, તત્વજ્ઞાનનો સંકેત. યોગ દીક્ષા, પ્રાણાયામ અને કુંડલીની માર્ગ. તંત્ર દીક્ષા, ગુપ્ત સાધનાઓ માટેનું શિક્ષણ. 4. ગુરુ પરથી તત્વદાન, ચેતન સ્થાન દીક્ષા. અંતે ગુરુ શિષ્યના સહસ્રાર ચક્ર, મસ્તકની ટોચ કે હૃદયસ્થાન ઉપર ચેતન સ્પર્શ, ટચ ઓફ કોન્શિયસનેસ કરે છે, જેનાથી શિષ્યના અંદરનું તત્વજ્ઞાન જાગે છે. આ ક્ષણે શિષ્ય જાણે બધું મૌથી, શૂન્યથી સમજવા લાગે છે. 5. દીક્ષા પછીનું જીવન, અનુભવ સાધના. દીક્ષા પછી શિષ્ય આ પાંચ તત્વો સાથે પોતાને જોડે છે. શૂન્ય, અહમ વિહીનતા. લિંગ, જ્ઞાનના મૂળનું પ્રતીક. સુફળ યોગ સાધના. મૌન, મૌન મંત્ર જાપ કરતા કરતા મૌન તત્વચિંતન. ગુરુભક્તિ, પ્રતિમાની નહીં, સ્વયં તત્વની પ્રત્યે ભાવભક્તિ. દીક્ષા પદ્ધતિનો સાર. દીક્ષા એ એવું બિંદુ છે જ્યાં શિષ્ય અને ગુરુ વચ્ચેનું ભેદ નાશ પામે હે છે. શબ્દ ખતમ થાય છે અને તત્વ બોલવા લાગે છે.